હવે ભરૂચમાં મનરેગા કૌભાંડનો વિસ્ફોટ. અગિયાર ગામોમાં ખોટા બિલના આધારે ઓગણીસ પોઈન્ટ ચોસઠ લાખની ઉઘરાણી કરાઈ. મજૂરોને રોજગારી વગર યાંત્રિક કામો, કુલ છપ્પન ગામોમાં ત્રણ સાત પોઈન્ટ ત્રીસ કરોડના કૌભાંડની શક્યતા. પોલીસ ફરિયાદ નોંધાઈ, તપાસમાં મોટા ખુલાસા થશે. દાહોદના ચચ્ચારી મનરેગા કૌભાંડ બાદ હવે bharuch જિલ્લામાં પણ આવી જ રીતનું મોટું કૌભાંડ સામે આવ્યું છે, જેણે સમગ્ર રાજ્યમાં ચકચાર મચાવી દીધી છે. શહેરના એ ડિવિઝન પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદ મુજબ ગીર સોમનાથ જિલ્લાના બંને કોન્ટ્રાક્ટરો જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધર એન્ટરપ્રાઇઝે bharuch જિલ્લાના અગિયાર ગામોમાં મનરેગા હેઠળના કામો માટે ખોટા બિલ બનાવી અંદાજે ઓગણીસ પોઈન્ટ ચોસઠ લાખ સરકાર પાસેથી વસૂલી લીધા હતા. આ સાથે જ bharuch જિલ્લાના કુલ છપ્પન ગામોમાં સાત પોઈન્ટ ત્રીસ કરોડનું કૌભાંડ આચરાયું હોવાની આશંકા પોલીસ ફરિયાદમાં વ્યક્ત કરવામાં આવી છે.
ભરૂચમાં પણ તટસ્થ તપાસ થાય અને ગમે એવા ચમરબંધી નેતાઓ હોય કે અધિકારીઓ હોય એમને પણ આમાં આરોપી બનાવવામાં આવે એવી અમારી માગણી છે. અમે આવનારા દિવસોમાં લોકોને સાથે રાખીને આ તમામ જિલ્લાઓની જિલ્લા નિયામકની કચેરીઓ, એસપી કચેરી અને કલેક્ટર કચેરીની ઘેરાબંધી કરીશું. જો આમાં ભીનું સંકેલવામાં આવશે, જો આમાં આગળ તટસ્થ તપાસ નહીં કરવામાં આવે તો આવનારા દિવસોમાં અમારે જન આંદોલનના માર્ગે જવું પડશે.
રોડ બનાવવા માટેની જે એજન્સીઓ હતી તે એજન્સીઓનું કામ મુખ્યત્વે હતું તે રોડ બનાવવા માટેનું સામાન સામગ્રી પૂરું પાડવાનું, પરંતુ તે એજન્સીઓએ માત્ર સામાન પૂરું પાડવાની સાથે સાથે સરકારી કર્મચારીઓ તેમજ કરાર આધારિત જે કર્મચારીઓ છે તેમની સાથે મેળાપુ મેળાપીપણું કરી અને પૂર્વ આયોજિત કાવતરું રચી અને તેમાં કંઈ ગેરરીતિ આચરેલ છે.
ઠાકોર સેના દ્વારા ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે વિરોધ કરાયો. સેક્ટર ત્રણમાં આવેલા ઠાકોર સમાજના સંકુલ મામલે વિરોધનો વંટોળ જોવા મળ્યો. મોટી સંખ્યામાં સમાજના આગેવાનોએ વિરોધ નોંધાવ્યો. ઠાકોર સમાજનું સંકુલ અન્ય સમાજના લોકોને ભાડે આપવાના મામલે વિરોધ ચાલી રહ્યો છે, જેને લઈને પાટણથી ગાંધીનગર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
એ લોકોનું કેવું એવું છે કે અમારે ટ્રસ્ટીઓને વાત કરવી પડશે, અમારે પેલા ટ્રસ્ટીઓને વાત કરવી. હકીકતમાં કોઈ ટ્રસ્ટીઓ ફોન ઉપાડતા નથી, એનું કેવું એવું છે. તો આજે અમે લોકો ભેગા એવા થયા છીએ કે જે સંકુલ અમને પરત નથી દઈ રહ્યા તો એની એના વિરુદ્ધની કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. જે ટ્રસ્ટીઓ છે, જે ચાર ટ્રસ્ટીઓ જેને નવ વર્ષનું જે ભાડા કરાર કરેલું છે, આ તમામ લોકોએ રાજીનામું દેવું જોઈએ.
પ્રદેશના ચંબા જિલ્લામાં પણ ભારે બરફવર્ષા થતા જનજીવન ખોરવાયું. ચંબા જિલ્લાના આદિવાસી વિસ્તાર પાંગીને જિલ્લા મુખ્યાલય સાથે જોડતો રસ્તો હળવો હળવા વાહનો માટે બંધ કરવામાં આવ્યો હતો. જો કે છ મહિના બાદ આ રસ્તો ફરી શરૂ કરાયો છે. ગયા વર્ષે ત્રીસ નવેમ્બરે ભારે હિમવર્ષાના કારણે વાહનોની અવરજવર માટે સંપૂર્ણ બંધ કરાયો હતો. જો કે હાલમાં લપસણા રસ્તાઓના કારણે વહીવટીતંત્રે વાહન ચાલકોને સાવચેતી રાખવા અપીલ કરી છે.
આ તરફ હિમાચલમાં પણ ભારે બરફવર્ષા થઈ. રોહતાંગમાં પહાડી વિસ્તારોમાં હિમવર્ષા થતા સહેલાણીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. પર્યટન શહેર મનાલીના પ્રખ્યાત પર્યટન સ્થળ રોહતાંગ પાસ પર મે અને જૂન મહિનામાં તાજી હિમવર્ષા થઈ રહી છે. આજે પણ વિશ્વવિખ્યાત રોહતાંગ પાસ પર અચાનક હવામાન બદલાવ અને અહીં હળવી હિમવર્ષા શરૂ થઈ. ત્યારબાદ અહીં પહોંચેલા પ્રવાસીઓએ અહીં હિમવર્ષાનો આનંદ માણ્યો. જણાવી દઈએ કે પર્યટન શહેર મનાલીમાં બંને ઉનાળાની પર્યટન ઋતુ પૂરજોશમાં ચાલી રહી છે. આવી સ્થિતિમાં મેદાની વિસ્તારોમાંથી ગરમીથી રાહત મેળવવા માટે મોટી સંખ્યામાં પ્રવાસીઓ પર્વતો તરફ જઈ રહ્યા છે. મહત્વનું છે કે રોહતાંગમાં મેથી નવેમ્બર સુધી પ્રવાસીઓ માટે ખુલ્લો રાખવામાં આવે છે. નવેમ્બરથી મે મે સુધી ભારે હિમવર્ષાના લીધે રોહતાંગ પાસ બંધ કરવામાં આવે છે. રાજ્યના અનેક ભાગો અને પાડોશી પ્રદેશોમાં અવિરત વરસાદ પડ્યો. ભારે વરસાદના કારણે આસામના ડિબ્રુગઢમાં જનજીવન ખોરવાઈ ગયું. સતત વરસાદના કારણે બ્રહ્મપુત્ર નદીનું પાણીનું સ્તર ઊંચું આવતા નીચાણવાળા વિસ્તારોમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. જિલ્લાના સંવેદનશીલ વિસ્તારોમાં ઘરો અને ખેતરોમાં પાણી ઘૂસી આવ્યા હતા.
नदी ने डेंजर लेवल क्रॉस कर दिया है। अभी जितने भी मेरा पाँच किलोमीटर का वाक होता है, जितने भी डाइके इस तरफ घर हैं, सब घर में पानी आ गया है। सबने अपने जीवन जयंती है डाइक पर लगा दिए हैं, सबने गाड़ी अपनी डाइक पर लगा दी है। तो यह समय उनके लिए बहुत दुविधापूर्ण होता है, कहाँ खाना बनाए, कहाँ रहें, कहाँ सोए। लेकिन सरकार है, इसका ध्यान लेगी, कुछ कोई व्यवस्था करेगी उनके लिए।
कल जो सिचुएशन थी, आज उससे बहुत ज़्यादा पानी डेंजर लेवल के ऊपर आ रहा है। ये एक ऐसी जगह है जहाँ हम जाके एक्सरसाइज करते थे और सुरक्षा प्रशासन की दृष्टि से हम देख रहे हैं कि यहाँ पर बांस बांध के इसे बंद कर दिया गया है। तो अभी हम भी समाज सभी लोगों से यही अपील करेंगे कि जैसा कि ये डेंजर जोन पे आ रहा है, तो आप सभी गवर्नमेंट के सारे निर्देशों का पालन करते हुए अपनी जान को जोखिम में न डालें, अपनी सुरक्षा का ध्यान दें एवं सरकार की सहायता करें।
સમાચાર ઉપલેટાથી. વેણુ બે ડેમના દરવાજા ખોલાયા છે. વેણુ બે ડેમના ચાર દરવાજા ખોલાયા. વેણુ ડેમના વીસ દરવાજાનું સમારકામ કરાશે. નદીકાંઠા વિસ્તારના ગામોને અવરજવર ન કરવા માટે સૂચના આપી દેવામાં આવી છે.
સવારે અગિયાર કલાકે વેણુબે ડેમમાંથી છ હજાર આઠસો અઠ્યાવીસ ક્યુસેક પાણી ચાર દરવાજા ચાર ફૂટ ખોલી છોડવામાં આવી રહ્યું છે. વેણુબે સિંચાઈ યોજનાની કુલ સમગ્ર ક્ષમતા સાતસો સત્તાણું એમસીએફટી છે, જ્યારે હાલ બસો ત્રાણું એમસીએફટી જેટલો પાણીનો જથ્થો સંગ્રહાયેલ છે. પાણી છોડ્યા બાદ ડેમમાં એકસો ઓગણત્રીસ એમસીએફટી જેટલો જથ્થો બચત રહેવા પામશે, જે પીવાના પાણી માટે ઉપયોગમાં લેવામાં આવશે.
ગુજરાતી સાથે ખાસ વાતચીત કરી છે.
હવે ચોમાસાનો વિધિવત પ્રારંભ થશે. દસમી જૂને નબળું ચોમાસું દેશના દક્ષિણ ભાગોમાં, એટલે કે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં, દક્ષિણ ગુજરાતના ભાગોમાં અને કંઈક અંશે વડોદરાના ભાગોમાં આવી જવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ આઠ, નવ ને દસમાં લગભગ મુંબઈ મહારાષ્ટ્રમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને ધીરે ધીરે મુંબઈ મહારાષ્ટ્રમાંથી વરસાદ થતાં દસ, અગિયાર, બારમાં પણ મુંબઈ મહારાષ્ટ્રમાં થોડોક વધુ વરસાદ થશે અને બારથી પંદર સોળમાં ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે બારથી પંદરમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતમાં દક્ષિણ ગુજરાતના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. વડોદરાના કેટલાક ભાગમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. જો અત્યારે મૃક્ષી નક્ષત્રમાં વાવણી કરવામાં આવે તો સીધાપાડામાંથી જે કોસેટા જે છે એમાંથી લગભગ ફૂદા બહાર આવતા હોય છે, જે પાકને ખાઈ જાય, ખપેડી જેવા જીવજંતુ પડતા હોય છે. એટલે મૃક્ષી નક્ષત્રમાં જીવજંતુઓની શક્યતા વધારે રહેતા લગભગ માત્ર પાંદડા જ રહે અને પાંદડા ખાઈ જાય ડાળખું રહે એવું બનવાની શક્યતા રહેતી હોય છે. એટલે વાવણી તો કરવી હોય તો કરી શકાય, પણ પાક જે છે એ કુદરતના આધીન, જીવજંતુના આધીન કેવો થાય છે તે જોવું રહ્યું. પણ એકવીસ જૂન બાદ જે વરસાદ થાય છે આદ્રામાં, તેનો ઉગાવો પાકનો સારો થતો હોય છે.
દિવસ સામાન્ય વરસાદની આગાહી કરાઈ છે. આજે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સામાન્ય વરસાદ પડી શકે છે. બોટાદ, અમરેલી, ભાવનગર, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, નર્મદા, સુરત, તાપી, નવસારીમાં આગાહી કરાઈ છે. હાલમાં રાજ્યમાં કોઈ સિસ્ટમ સક્રિય નહીં. જોકે ત્રણથી ચાર દિવસ બાદ અમદાવાદમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં બોટાદ, અમરેલી, ભાવનગર અને મહેસાણા માટે આગાહી કરવામાં આવી છે. આ સિવાય ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી અને દાહોદમાં પણ વરસાદ સંભવ જોવા મળી રહ્યો છે. રાજ્યમાં હાલ કોઈ સિસ્ટમ સક્રિય નથી. જોકે ત્રણથી ચાર દિવસ બાદ અમદાવાદમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. આખરે કયા કયા જિલ્લાઓને વરસાદ ગમરોળી શકે છે, સામાન્ય વરસાદ પડી શકે છે, તેમાં બોટાદ, અમરેલી, ભાવનગરનો સમાવેશ.
क्योंकि मॉइस्चर है तो अगले सात दिन तक छुटपुट बारिश होती रहेगी, खास करके साउथ गुजरात रीजन में और थोड़ा सा पार्ट नॉर्थ गुजरात रीजन का, और सौराष्ट्र कच्छ में जैसे अमरेली है, भावनगर है, इन डिस्ट्रिक्ट्स में। और बाकी जो टेम्परेचर्स क्या है उसमें अगले सात दिन में कोई विशेष बदलाव होने की संभावना नहीं है।